જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું નવા બ્લોગ વિડીયોમાં. તો મિત્રો, આજે રવિવાર, તારીખ અઢાર એક બે હજાર છવ્વીસ. આ જોઈ લો, ઉત્તરાયણ જતી રહી, પણ એ કાંઈ તમે જુઓ,
ગોપ ગોપ ગોપ.
બધા આયા ક્ષેત્રમાં પતંગ ચગાવવા માટે.
ચેનલને સબસ્ક્રાઇબ કરો,
ઉત્તરાયણ જતી રહી તો બધા પતંગ ચગાવવા આવ્યા. તો જોઈ લો, આ અમારા સીના છોકરા. આ તો ઉનો વર્ષ થયો તો પતંગ ચગાવવા આવ્યો હોય. જો પેલા પતંગ ચેલા પડ્યા.
સબસ્ક્રાઇબ કરો, સબસ્ક્રાઇબ.
આ પેલું ગાયન ગાજે, લે બેટા દિલ ના દિયા.
દિલ ના દિયા, દિલ ના દિયા, દિલ ના દિયા, દિલ ના.
તો બધા મસ્તી મજાક ચાલતો રહે. સુમા જો કેટલા પતંગ પડ્યા, એક્સ્ટ્રા પતંગ પડ્યા. બધા પાણી એક પતંગ ગયું તો એક્સ્ટ્રા પતંગ પડ્યા. આ બધા ક્ષેત્રમાં બધા પાળેલા ને જડેલા ને આ બધા પતંગ જો એક આ ચક.
આયો પકડી દે.
હવે પોન આવ્યો, પોન નતું એક આ ચક.
જય માતાજી મિત્રો.
જો જય માતાજી મિત્રો, હવે પતંગ ચકાવે.
શેલો કોટી લે ઢીલે ચક્કી આલો ભાઈ, હાલ ચેવો ચક્કી આલે.
જોઈ લો, બચપનની યાદો આવી છે પાછી. નેના હતા એટલે અહીંના પતંગ ચકાવવા આવતા. અને જુઓ, અરે આવી જાય ફીરથી બધા પતંગ ચકાવવા માટે. જો એક જણ ફિરકી પકડી ગયો, એક જણ પતંગ ચકાવે. એ પતંગ એરો ચકાવે. પતંગ પાછા નહીં આવ્યો ભાઈ?
આટો.
શું કર્યું લે?
યાર મારું પતંગ.
ફાટી ગયું. જલ્દી જા આપા, જલ્દી જો. ચો હેડે લે. જો ભાઈ, આ હેડ્યો અખવા જવા. પતંગ ફટફટ કપે કપે પડ્યું.
ચલી રૂપિયા હેડો લે. એ ભંગી
કરું કરું કપાઉં. એ બંધા, અરે આઈ જલ્દી દોડો, પતંગ પાછા નહીં આલવાના.
ઉતરાણ આઈ.
ગાયન ગઈ લે લે બેટા દિલ ના દિયા.
દિલ ના દિયા, દિલ ના દિયા, મુझे દિલ ના દિયા, મુझे દિલ ના દિયા, દિલ ના દિયા, દિલ ના દિયા. गाना सुनेगा?
ઉભો રે, ઉભો રે ફેરથી.
सुनेगा? गिरीश का गाना सुनेगा? सुने, सुनो सुनो। दिल ने दिया, કકો નકો દે ને દિયા દિલ ના દિયા, દિલ ના દિયા, દિલ ના દિયા.
જોઈ લો ખાલી, બધા પતંગ લૂંટવા દોડ્યા.
સોદે પૂરી સોદે સોદે કરે આ સોદે.
જોઈ લો, મારા હારા પતંગ લૂંટવા લૂંટવા ભય પડે.
એ
પીરતી કપાણું. <laughs> જુઓ પડ્યા. આ સૂર્ય ભંગારી ગાય ગાયા. એ સૂર્ય ભંગારા ગાય ગા લે બેટા, દિલ ના દિયા. આ તો ચીવ આવડે છે જે આવડે ગાય.
गाना सुनेगा? सुनेगा। दिल ना दिया, दिल ना दिया, तुम को ना बोलो ना किया, दिल ना दिया, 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 तूने मुझे दिल करा दिया, दिल ना दिया, दिल ना दिया।
છોકરોના ભાઈ મનોરંજન કુછ અલગ હોય, મોજ પડી જાય.
दिल ना दिया।
ઢીલ્યો એક આ ઢેલી. અને જોઈ રહ્યા મિત્રો, આને એક મસાલો સામે બનાવ્યો પતંગના કાગળિયામાં. હું હજી દરિયા જ છે હાલ તો. જો ખાલી પબ્લિક વધી ગઈ, છોકરો વધી ગયો પતંગ ચગાવવા માટે. બધા લઈ લઈને દોડે. માહોલ ગરમ થઈ ગયો. બોલ ભાઈ, માહોલ ગરમ?
માલ ગરમ.
માહોલ ગરમ, એક નંબર મજા આવે પતંગ ચગાવવાની. આ જોઈ લો ખાલી, છોકરો પતંગ ચગાવે, એક નંબર મજા આવે. આપણે પતંગ ચગાવતા થાક્યા, હવે બેઠા આવીએ. લે બેટા, કયા કઈ લેટ એક વાર.
ગરમ.
માહોલ ગરમ.
હા હા.
હવે બધા કંટાળ્યા આવીએ, હેડે આવીએ ઘેર. છોકરો કોક કોઈ વાપરી લો બધો ભેગો થઈ. લે બેટા, કદી ગો.
दिल ना दिया तूने क्या किया?
પચાસ.
ના ના, કોણ ચાલશે?
જો મારો મચ્છે આવી ગયો, નહીં ધોઈ નહીં આવ્યો હજી, ઊંઘમાં ઉઠે એવો આવ્યો. બાર વાગ્યા પણ હજી ઊંઘમાં ઉઠે એવો આવ્યો.
દોરા લઈ જાઓ સુરતી બ્રાન્ડ, ખાઈ લો મસાલો.
સમજ ગઈ? હજુ જો
એ ફિરકી ભાઈ, બીજી વાઈટ.
જો આટલો બધો ટેણીયો, હજી અડધો ટેણીયો ઘેર જતો રહ્યો.
એવું કરો તમે
અમે હેડે હવે ઘેર પતંગ ચકાઈ રહીએ.
પતંગ ચગાવે તો
તો ગાઈસ મિત્રો,
આપણો ગાયંગો
દિલ ના દિયા, દિલ ના દિયા, દિલ
ના દિયા. અરે બેટે, બે હજાર સત્યાવીસ
મિત્રો, હવે મળશું
તો
ના વર્ષે ચૌદ એક બે હજાર સત્યાવીસ.
નવા વર્ષે.
ચૌદ એક બે હજાર સત્યાવીસ મળશું નવી ઉતરાયણ સાથે.
ચૌદ એક સત્યાવીસ.
ગરમ લે,
માહોલ ગરમ, માહોલ ગરમ, માહોલ ગરમ. કાજે પતંગ
પસાડો પસાડો ભોય પસાડો.
મરી ગયા લે, રે દે મર ગયા સારા હે જો ગાલી બાપ એમ તો દોડ નાખો.
તો મિત્રો હવે પતંગ ચકાઈ રહીએ ને હવે હેડે જઈએ ઘેર. તો હવે જઈએ ઘેર, ચમકા ઘેર હજી કૂવામાં, તો ઘેર જઈએ.
માર ગરમ
જો આ અત્યારે બાર વાગે ને હવે હું ઉઠીને આવ્યું આજ રવિવાર હતી. શું કેવું ભાઈ?
ચાલો તો હોય જ તો
પતંગ શું કામ? પતંગ નહીં ફાડવાની, નહીં ફાડવાની, ચકાવવાની.
જો મસા ખાઈ ઉતરો.
તો આપણે હેડે જઈએ ઘેર. જો આપણા ખેતર ફાયન પતંગ ચગાવવા હતા, આપણું ખેતર પાછળ પતંગ ચગાવવા આવ્યા હતા.
જય માતાજી મિત્રો, જય માતાજી, જય માતાજી મિત્રો, જય માતાજી.
તો આપણે હેડે જઈએ ઘેર.
સ્વાગત કરીએ છીએ.
તમે વિડીયોમાં જુઓ, આપણે આગળ આજે જે જે કરશું બતાવી જાઉં.
એ કાકા, ગાળો બોલો કાકા. હેલો મિત્રો, અરે
શું કરે બોલ્યો એ?
ગાળો ના બોલાય એટલે ખબર પડે.
જુઓ અમારે પેલા બે ભાઈઓ મોડા ઉઠીને આવ્યા બાર વાગે, તો કેવા હેડે પાછા.
જય માતાજી.
સૂર્ય ભંગાર. તો મિત્રો આપણે આવી જઈએ ઘેર. ઘેર આવીને જુઓ ચૂલો બનાવ્યો, પાણી મેં લઈએ ઘોડી માટે, ઘોડી નવરાવાની. તો હાલ તો ચૂલો બનાવ્યો, આગળ દીતવા હળગાવ્યો, પછી ઘોડી નવરાવશું તો આપણે તમને બતાવશું. મિત્રો આપણે પાણી મેળી દીધું, જો ઉકળવાનું ચાલુ થઈ ગયું. અમારે ટેણી વસીના માલિક થવું હોય તે પાણી મૂકું, પાણી ભરલાવો, તે પાણી ભરી ભરીને રેડે. પાણી ગરમ કરીએ એ હાલ પાણી ભરી ભરીને રેડે. આપણે પાણી ગરમ કરીએ એ તો પછી તમે બતાવશું ઘોડી છોડીને બહાર લાવીએ એટલે.
જો ચાલુ, પેલું પાણી ભરવા ગયો, પાણી ભરી ભરીને લાવે બચ્યું.
બચી લેવું.
તો મિત્રો, આપણે આવી જઈએ ગોળી પકડવા. ગોળી પકડવી પડશે.
આ બચ્ચી હું પકડ્યો.
હા બચ્ચું, તું પકડજે.
એ ભઈલો આવ્યો છે ને.
તો મિત્રો, આપણે સાઉન્ડ ભરી દીધું હોય, ઉતરાણ પર વગાડવા લાવ્યા હતા, જોઈ લો, બે મીડિયો વગાડવા લાવ્યા હતા, તો આપણે ભરી દીધું હોય. આપણે જવાનું હવે હાલવા, મન પર હાલવા જવાનું હોય, તો જોઈ લો, વિડીયોમાં આપણે બતાવીશું તમને આગળ. તો મિત્રો, આપણે આવી ગયા ગોડાઉને, જુઓ શિખર ઉતારી દીધો. આપણે તેનીવાળામાં મોટું હોય લાઈવ છે ચામુંડાનું, તો કોઈને ઓર્ડર હોય તો આપણો કોન્ટેક્ટ કરજો, આપણે કરી દેવો. આમાં આખા દેખાઈએ આપણે. તો મિત્રો, જોઈ લો, બે સાઉન્ડ અને Gogaji sound, Gogaji live live order કોઈને કરવો હોય તો કરી છે. આપણે અંદરથી બતાવી દઈએ તમને. અત્યારે ઓર્ડરમાં હેડ્યું હોય, સામાન સિસ્ટમ કરવાનું ચાલુ હોય. ચાલુ ઉપર જોઈ લો, ઉપરથી આ રીતના. હા, હજી ચાલુ કર્યું નહીં હોય, ચાલુ હજી હાલ સિસ્ટમ ચાલુ થવાનું બાકી છે. હજી નીચે વાયરિંગ કર્યું. આપણે ઉપર આવી જઈએ, જોઈ લો આ રીતના. હા, સાઉન્ડ સિસ્ટમ. તો મિત્રો, આખું જોઈ લો બહારથી સાઉન્ડ. સમજીને વ્યાજબી ભાવે કરી આવશે, તો કોન્ટેક્ટ કરો ફટાફટ આપણો. તો હવે આપણે એડે આવીએ ઘેર. ચાલો, રિસ્કીમાં વીડિયો ઉતારીએ છીએ. હવે ભાઈબંધ પાસે બેઠો, જોઈ લો કે હું બતાવી રહ્યા એનામાં.